ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે 26મા નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજનો સંકલ્પ હતો કે મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાતના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ પક્ષી તથા જીવજંતુ પાણી વિના તરસ્યા ના રહે તથા ગુજરાતની પ્રજા આબાદ બને, ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાન સંકલ્પ લઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષ પણ નર્મદા જયંતિમાં નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી તારીખ 16 ફેબ્રુઆરીના રોજ કરશે. ઝાડેશ્વર ખાતે આવેલા ગાયત્રી મંદિર અખલધામ ખાતે 26મો નર્મદા જયંતિ મહોત્સવ પરમ પૂજ્ય શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે. જેના ભાગરૂપે ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 8થી 16 ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેમાં શ્રી ગાયત્રી મહાપુરાણ કથા સંગીત સહિત કથા તારીખ 8થી 14 ફેબ્રુઆરી સુધી તથા દરરોજ સાંજે 3થી 6 શ્રી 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 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યનંદગીરીજી કથા અને રસપાન કરાવશે. સાથ જ 15 ફેબ્રુઆરીના ગુરુવારના રોજ 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું છે તથા 15 ફેબ્રુઆરી સાંજે સંતવાણી લોક ડાયરાનું પણ આયોજન, રાત્રે 9થી 1 કલાક ડાયરાનું આયોજન ગાયત્રી પરિવાર દ્વારા કરાયું છે તથા 16 ફેબ્રુઆરી નર્મદા જયંતિ 26મો નર્મદા જયંતિ મહોત્સવ 16 ફેબ્રુઆરી રોજના નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્યથી અતિભવ્ય રીતે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષ પણ 1008 મહામંડલેશ્વર સ્વામી અખલગીરીજી રાજના મહારાજના પાવન સાનિધ્યમાં આશીર્વાદથી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 4 કલાકે 1.25 લાખ દીવડાના મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતિશબાજી, નર્મદા મહાપૂજા, 1000 નંગ સાડી અર્પણ, માતાજીને મહાઅભિષેક, મહાપ્રસાદ સહિત ભવ્યની ભવ્ય રીતે મા નર્મદાજીની જન્મજયંતિમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા થનાર છે. તો આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને નર્મદા જયંતિ કાર્યક્રમ દરમિયાન કથા સહિત મા નર્મદા જયંતિ દરમિયાન સૌ ભાઈ બહેનો મંદિર પરિષદમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લઈ તેવી નર્મદા મંદિર સંચાલક દ્વારા નિવેદન કરાયું છે.
ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વરના સ્વામી શ્રી મહામંડલેશ્વર અલખગીરીજી મહારાજના આશીર્વાદ થકી એ 8થી 16 વિવિધ પ્રોગ્રામો રાખેલા છે. એમાં 8મી તારીખે એ શ્રી ગાયત્રી મહાપુરાણની કથાની શોભાયાત્રા ગામમાં ઝાડેશ્વરમાં ફરી અને પછી પરત મંદિરમાં આવશે. કથાનો ટાઈમ 3થી 6 રાખેલો છે. 15 તારીખે 51 કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ 16 તારીખે માં નર્મદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં 1008 અને 1008 ચુંદડી સહિત 1.25 લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આંગણે ઉત્સવ રાખેલો છે. તો ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. મહાપ્રસાદ સાથે ભાવભર્યું આમંત્રણ છે. જય માતા.